નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો એકોતેરથી તેરસો એક, ગોંડલમાં અગિયારસો એકાણુંથી બારસો એકાવન, જુનાગઢમાં અગિયારસોથી બારસો પંચોતેર, જામનગરમાં અગિયારસોથી બારસો સિત્તેર, કાલાવડમાં નવસો સાઠથી બારસો ચાલીસ, સાવરકુંડલામાં અગિયારસો પંચ્યાસીથી અગિયારસો છ્યાસી, જામજોધપુરમાં બારસો સાઠથી તેરસો પાંચ, જેતપુરમાં એક હજાર પચાસથી તેરસો, ઉપલેટામાં બારસો પાંત્રીસથી તેરસો સાત, પોરબંદરમાં એક હજાર પંદરથી બારસો પંચોતેર, અમરેલીમાં અગિયારસો ચાલીસથી બારસો સત્યાસી, તળાંજામાં નવસો પંદરથી બારસો, ભાવનગરમાં એક હજાર એકાવનથી બારસો, જસદણમાં બારસો પચાસથી બારસો એકાવન, બોટાદમાં અગિયારસો પચાસથી બારસો પંદર, વાંકાનેરમાં બારસો ચાલીસથી બારસો સિત્તેર, ભચાઉમાં બારસો સિત્તેરથી બારસો પંચાણું, દશાડા પાટડીમાં બારસો એંસીથી બારસો પંચ્યાસી, ડીસામાં બારસો પંચોતેરથી તેરસો પંદર, ભાંભરમાં બારસો નેવુંથી બારસો એકવીસ, પાટણમાં બારસો પંચાવનથી તેરસો છવ્વીસ, ધાનેરામાં બારસો સિત્તેરથી તેરસો ઓગણીસ, મહેસાણામાં બારસો પચાસથી તેરસો પચીસ, વિજાપુરમાં બારસોથી બારસો પાંચ, હારીજમાં બારસો એકત્રીસથી તેરસો પંદર, માણસામાં બારસો સત્યાસીથી તેરસો બાવીસ, ગોઝારિયામાં તેરસોથી તેરસો સત્તર, કડીમાં બારસો નેવુંથી તેરસો આઠ, વિસનગરમાં બારસો પચાસથી તેરસો સોળ, પાલનપુરમાં તેરસોથી તેરસો ઓગણચાલીસ, તલોદમાં તેરસોથી તેરસો એક, થરામાં બારસો પંચોતેરથી તેરસો અઢાર, દહેગામમાં બારસો સાઠથી બારસો એંસી, ભીલડીમાં બારસો એંસીથી તેરસો એકવીસ, કલોલમાં બારસો એકાણુંથી તેરસો પંદર, સિદ્ધપુરમાં બારસો નેવુંથી તેરસો સત્તર, હિંમતનગરમાં તેરસોથી તેરસો દસ, કુકરવાડામાં બારસો પંદરથી તેરસો અગિયાર, ઈડરમાં બારસો નેવુંથી તેરસો દસ, ટિન્ટોયમાં અગિયારસો એકાણુંથી બારસો ચાલીસ, બેચરાજીમાં બારસો નેવુંથી તેરસો પંદર, ખેડબ્રહ્મામાં બારસો પંચ્યાસીથી બારસો નેવું, કપડવંજમાં અગિયારસો પંચોતેરથી બારસો, વિરમગામમાં તેરસોથી તેરસો નવ, થરાદમાં બારસો એંસીથી તેરસો બત્રીસ, રાસણમાં અગિયારસો પચીસથી તેરસો પંદર, આંબલિયાસણમાં બારસો બાણુંથી બારસો સત્તાણું, સતલાસણામાં બારસો એંસીથી બારસો ચોર્યાસી, શિહોરીમાં બારસો પંચાવનથી બારસો એંસી, પ્રાંતિજમાં બારસો પચાસથી બારસો એંસી, સમીમાં બારસો એંસીથી તેરસો, ચાણસ્મા બારસો એકાવનથી તેરસો ચૌદ, દાહોદમાં બારસો વીસથી બારસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.